જે એમ કસ્તા સુપરિટેંડિંગ ઇજનેર પીએમ સૂર્યઘર મુફ્ત બીજલી યોજના વિશે જાણકારી આપી.
આ યોજના પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના તરીકે એના નામે યોજના આવેલ છે. આ યોજનામાં ગ્રાહકોને મુફ્ત વીજળી કઈ રીતે લઈ શકે એ માટે સોલાર પેનલ બેસાડવાની હોય છે. આ સોલાર પેનલ બેસાડવા માટે સરકારે 78,000 સુધીની સબસિડી પણ જાહેર કરી છે, જેમાં પ્રથમ 1 કેડબલ્યુમાં 30,000, બીજા કેડબલ્યુમાં પણ 30,000 અને ત્રીજા કેડબલ્યુમાં 18,000, એમ 3 કેડબલ્યુ સુધી 78,000ની સબસિડી ગ્રાહક મેળવી શકે છે. આ યોજના અત્યારે આપણે દરેક ગ્રાહકે પોતાની રીતે રજિસ્ટ્રેશન કરાવી શકે છે. આના માટે વેબસાઇટ છે પીએમ સૂર્યઘર યોજના, આ પીએમ સૂર્યઘર વેબસાઇટ આવેલી છે. એના ઉપર રજિસ્ટ્રેશન કરવાથી રજિસ્ટ્રેશનમાં માત્ર કન્ઝ્યુમરે પોતાના ગ્રાહક નંબર દર્શાવવાનો હોય છે. સોલાર રૂફટોપને કારણે ગ્રાહકને જે વીજ બિલ આવે છે એમાં મોટી રાહત મળે છે. 1 કેડબલ્યુ 5થી 6 દૈનિક વીજ ઉત્પાદન કરે છે, એટલે 3 કેડબલ્યુમાં દરરોજ ગ્રાહક 15 કેડબલ્યુ સુધીની વીજળી ઉત્પાદન કરી શકશે, જેથી એમના ઘરનો વપરાશનો જે બિલ છે એમાં મોટી રાહત મળશે. વીજ તંત્ર હાલે ગામે ગામ જઈને આવા કેમ્પ યોજીને દરેકને રજિસ્ટ્રેશન કરવા માટેનો કેમ્પ યોજે છે અને કોઈ જાતના મુશ્કેલી ન પડે, જેના પાસે મોબાઈલ નથી એવા વ્યક્તિને પણ અમે રજિસ્ટ્રેશન કરાવી આપીએ છીએ.